સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેમજ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓને માર્ક લાવવાના ટેન્શનમાં કે તેના વિચાર કરવાથી જ વધારે ને વધારે ગભરાહટ અનુભવે છે. જેની અસર તેને પરીક્ષામાં બી થાય છે. આ જ અસરને કારણે તે ઘણો નિરાશ થઈ રહે છે કે માર્ક ઓછા આવશે તો ઘરમાં માતા પિતાને શું જવાબ આપવો, શિક્ષકને શું જવાબ આપવો. ત્યારે હિંમત અને સાહસભર્યું આ ગીત આપણને આત્મવિશ્વાસમાં અને આત્મશ્રદ્ધામાં વધારો કરતું કવિ નર્મદનું ગીત છે, જે આપણને જીવનની દરેક કસોટીઓ કે પછી બોર્ડની પરીક્ષા કે પછી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તેવા વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ સાથે આગળ વધવાની આશા આપે છે. તો ચાલો ને આજે આપણે કવિ શ્રી નર્મદ શંકર દવેનું યાહોમકરીનેપડોફતેહછેઆગે સાંભળીએ, સમજીએ અને આપના આત્મવિશ્વાસમાં પણ વધારો કરીએ. સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે. કેટલાક કર્મો વિશે દિલ નવ ચાલે, શંકા ભય તો બહુ રોજ હામને ખાડે. હજી સમય નથી આવ્યો કહી દિન ગાળે, જન બહાનું કરે નવસરે અર્થ કો કાઢે. ઝંપલાવવાથી સિદ્ધિ જોઈ બળ લાગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે. સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે. સાહસે કર્યો પરશુએ અપૂરો અર્જુનને, તે પરશુરામ પર સિદ્ધ રહ્યો નિજ વચને. સાહસે ઇન્દ્રજીત સુરહણ્યો લક્ષ્મણે, સાહસે વીર વિક્રમ જગત સૌ ભણે. થઈ ગર્દ જગમાં મર્દ હક નિજ ભાગે, સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે. સાહસે કોલંબસ ગયો નવી દુનિયામાં, સાહસે નેપોલિયન ભીડ્યો યુરોપ આખામાં. સાહસે લ્યુથર તે થયો પોપની સામા, સાહસે સ્કાતે દેવું રે વાળ્યું જોતામાં. સાહસે સિકંદર નામ અમર સૌ જાગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે. સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે.
સાહસે જ્ઞાતિના બંધ કાપી જત નાખો, સાહસે જાઓ પરદેશ બીક નવ રાખો, સાહસે કરો વેપાર જેમ બહુ લાખો, સાહસે તજી પાખંડ બ્રહ્મરસ ચાખો, સાહસે નર્મદા દેશ દુઃખ સૌ ભાગે, સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે, યાહોમકરીનેપડોફતેહછેઆગે. વાલા શ્રોતા મિત્રો, આપણે નર્મદજી રચિત સાહસ અને શૂરવીર પૂર્ણ આ કાવ્ય આપણે સાંભળ્યું, જેનો અર્થ હવે આપણે સમજીએ. યાહોમકરીનેપડોફતેહછેઆગે, આ પંક્તિ સમજાવે છે કે ત્યાગ અને સમર્પણ સાથે ઝંપલાવો. કોઈપણ ક્ષેત્રમાં ત્યાગ અને સમર્પણ સાથે ઝંપલાવો, બધી શક્તિ અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો, વિજય તમારું રાહ જોઈ રહ્યો છે. આ પંક્તિનો અર્થ એ છે કે જો તમે સંપૂર્ણ સમર્પણ અને હિંમત સાથે પ્રયત્ન કરશો તો વિજય તમારું જ હશે. અને શૂરવીરતા અને હિંમત માટે પ્રેરણારૂપ સંદેશ આ પંક્તિ દ્વારા કવિ નર્મદજી આપને સૌને આપે છે, જે મુખ્યત્વે શૌર્ય, હિંમત અને સમર્પણના ભાવને પ્રગટ કરે છે. હોમનો અર્થ થાય છે ત્યાગ, દ્રઢ સંકલ્પ અને આત્મવિશ્વાસ. જે પણ આપણે સ્વપ્ન જોઈએ છીએ, જે પણ આપણો ગોલ હોય છે, તેને હાંસલ કરવા માટે સંપૂર્ણ સમર્પણ અને પરિશ્રમ જરૂરી છે. ફતેહ છે આગે એટલે કે જે લોકો હિંમતથી આગળ વધે છે તેઓ માટે સફળતા અવશ્ય આવે છે. જીવનમાં કપરા સંજોગો આવ્યા પછી પણ જો તમે ડગમગાવશો નહીં અને હિંમત રાખશો તો વિજય તમારું જ રહેશે. હિંમત અને સાહસથી કોઈ પણ અશક્ય લાગતી બાબતને શક્ય બનાવી શકાય છે. કોલંબસ જો ડર્યો હોત અથવા તો અડચણો સામે હાર માની લીધી હોત તો તે નવા ખંડની શોધ જ ના કરી શક્યો હોત. કોઈપણ કાર્યમાં સફળતા મેળવવા માટે પરિશ્રમ, સમયનું પાલન અને પ્રમાણિકતા જરૂરી છે. આળસ, વિલંબ અથવા અર્ધહૃદયતાથી કરેલા કામમાં સફળતા મળતી નથી.
સાહસે કર્યો પરશુરામે પૂરો અર્જુનને. આ પંક્તિ એ મહાભારત સાથે જોડાયેલી છે. તેમાં બતાવે તેનો અર્થ જ એ થાય છે કે પરશુરામજીના સાહસથી અર્જુનનું રહસ્ય ખુલ્યું. એટલે કે જ્યારે કર્ણએ ગુરુ પરશુરામ પાસે શિક્ષણ મેળવ્યું હતું ત્યારે તેને પોતાની અસલી ઓળખ છુપાવી હતી અને તેને ક્ષત્રિય છે એવું માનીને ગુરુ પાસેથી શિક્ષા લીધી હતી. એક દિવસ જ્યારે પરશુરામ આરામ કરી રહ્યા હતા ત્યારે કર્ણ તેમની આરામ ગાડી તરીકે કામ કરી રહ્યો હતો. એ સમયે એક વૃશ્ચિક, એક કરોળિયો કર્ણને ડંખ મારી ગયો, પરંતુ કર્ણએ દુઃખ સહન કર્યું જેથી પરશુરામની નિંદ્રા ભંગ ના થાય. પરશુરામ જ્યારે જાગ્યા ત્યારે તેમને સમજાયું કે કોઈ બ્રાહ્મણ આટલું દુઃખ સહન કરી શકતો નથી, તેથી કર્ણે ચોક્કસપણે ક્ષત્રિય જ હોવો જોઈએ. આ ભેદ ઉઘડી પડતા જ પરશુરામ ગુસ્સે થઈ ગયા અને કર્ણને શ્રાપ આપ્યો કે જ્યારે તે સૌથી વધુ જરૂરત પડતી હશે, એને વિદ્યાની જરૂર પડશે જ, ત્યારે તેની શીખેલી બધી જ વિદ્યા ભૂલાઈ જશે. સાચા સમયે આ સાચી વિદ્યા તેને કામ આવશે નહીં. માટે કવિનર્મદ કહે છે કે સાહસે કર્યો પરશુરામે પૂરો અર્જુનને. આ પંક્તિ દ્વારા આ ઘટનાને સંકેત કરતા પરશુરામના કારણે અર્જુનના મોટા પ્રતિસ્પર્ધી કર્ણનું રહસ્ય જાહેર થઈ ગયું. સાહસે ઇન્દ્રજીત શૂર હણ્યો લક્ષ્મણને. ઇન્દ્રજીત પોતાના સાહસથી શૂરવીર લક્ષ્મણને પણ હરાવી નાખે છે. આ પંક્તિ રામાયણની એક મહત્વપૂર્ણ ઘટનાને દર્શાવે છે, જ્યાં રાવણના પુત્ર ઇન્દ્રજીત મેઘનાદથી પણ ઓળખાતો હતો. મેઘનાદે પોતાની શૌર્ય અને માયાવી શક્તિઓ દ્વારા લક્ષ્મણ પર પ્રહાર કર્યો. આ યુદ્ધ દરમિયાન ઇન્દ્રજીતે લક્ષ્મણને નાગપાશથી બંધાયેલી સ્થિતિમાં મૂકી દીધા, જેનાથી લક્ષ્મણ ગર્ભિત થયા, એટલે કે મૂર્છિત થઈ ગયા. અને એ પ્રસંગે જ હનુમાનજી સંજીવની બુટી લાવ્યા અને લક્ષ્મણજીને પુનઃ ચેતનશીલ, પુનઃ જીવિત કર્યા. તે પરશુરામ પર સિદ્ધ રહ્યો વચને. આ પંક્તિનો ભાવાર્થ એ છે કે પરશુરામ પોતાના જ વચનમાં, પોતાના શ્રાપમાં અડગ રહ્યા. આ પંક્તિમાં કર્ણ અને પરશુરામની કથાનો સંકેત કરે છે. જ્યારે પરશુરામે જાણ્યું કે કર્ણ બ્રાહ્મણ નથી પરંતુ ક્ષત્રિય છે, ત્યારે તેમને ગુસ્સો થઈને શ્રાપ આપ્યો કે કર્ણ જ્યારે પણ જીવનમાં સૌથી વધુ પોતાની શીખેલી ધનુર્વિદ્યા માટે નિર્ભર રહેશે ત્યારે તેને બધું જ ભૂલાઈ જશે. આનું પરિણામ કૃષ્ણ અને અર્જુન સામે કર્ણની અંતિમ લડતમાં જોવા મળે છે, જ્યારે કર્ણનું રથ ચક્ર ફસાઈ જાય છે અને તે બ્રહ્માસ્ત્ર અને અન્ય શસ્ત્રવિદ્યા યાદ કરી શકતો નથી. અને આથી જ પંક્તિમાં કહે છે કે તે પરશુરામ પર સિદ્ધ રહ્યો વચને, કે પરશુરામે આપેલા વચન કે શ્રાપ અંતે સાચું પડ્યું અને કર્ણને તેનું પરિણામ ભોગવવું પડ્યું. સાહસે વીર વિક્રમ જગત સૌ ભણે, થઈ ગર્દ જંગમાં મર્દ હક નિજ માગે. સાહસથી વીર વિક્રમ કરે છે, આખું જગતને તે શીખે છે અને જગમાં ધૂળ ઉડાડતો યોદ્ધા એટલે કે મર્દની તરીકે પોતાના હક માટે લડે છે. આ પંક્તિ એ શૌર્ય અને પરાક્રમનું સ્તુતિગાન કરે છે. તે બતાવે છે કે સાચો વીર પોતાના સાહસ અને શૌર્યથી જ વિશ્વને પ્રભાવિત કરી શકે છે. યુદ્ધના મેદાનમાં ધૂળ ઉડાડતો સાચો યોદ્ધા હંમેશા પોતાનું હક મેળવી લે છે. સાહસે કોલંબસ ગયો નવી દુનિયામાં, સાહસે નેપોલિયન ભીડ્યો યુરોપ આખામાં, લ્યુથર તે થયો પોપની સામા, સ્કાટે ડેવુરે વાર્યું જોતામાં અને સિકંદર નામ અમર થયું જાગમાં. એટલે કે કોલંબસ સાહસથી અજાણી દુનિયાની શોધમાં ગયો અને અમેરિકા શોધી નાખ્યો. નેપોલિયન પોતાના જ શૌર્યથી આખા યુરોપ સામે લડ્યો અને મહત્વપૂર્ણ વિજય મેળવ્યા. લ્યુથર સાહસપૂર્વક પોપ અને ચર્ચની પરંપરાઓ સામે બળવો કર્યો, જેનાથી એક નવી ધર્મ સુધારણાની શરૂઆત થઈ ગઈ. અને સોક્રેટિસ પોતાના સાહસથી સત્યની શોધ કરી, ભલે એને જિંદગી ગુમાવવી પડી. સિકંદર પોતાની સાહસથી અને વિજયોથી ઇતિહાસમાં અમર બની ગયો, એ સૌ કોઈ જાણે છે. આ પંક્તિઓ, આ બધી જ લીટી અને પંક્તિઓ આપણામાં સાહસથી કેટલું વસ્તુ મેળવી શકાય છે અને તે શૌર્યતા, શૂરવીરતાનું આપણને દાન કરે છે. સાહસ રાખનાર વ્યક્તિ ઇતિહાસમાં અમર થાય છે. જે કોઈપણ નવી દિશામાં જવાની હિંમત રાખે છે એ જ વિશ્વમાં કંઈક નવું બનાવી શકે છે. સાહસે કરો નવ વેપાર જેમ બહુ લાખો, સાહસે તજી પાખંડ બ્રહ્મરસ ચાખો, સાહસે નર્મદા દેશ દુઃખ સહુ ભાગે. કવિ નર્મદ સાહસપૂર્વક વેપાર કરવાનું કહે છે, જેમ કે કરોડો લોકો કરે છે. સાહસપૂર્વક પાખંડ છોડો અને સત્યરૂપ બ્રહ્મરસ એટલે કે આત્મજ્ઞાનનો સ્વાદ ચાખો. સાહસથી જ નર્મદા એટલે કે પૂજનીય તત્વ અને દેશમાંથી દુઃખ દૂર કરી શકાય છે. સાહસ કરો વેપાર જેમ બહુ લાખો. જેમ અનેક લોકો સાહસપૂર્વક વેપાર કરે છે અને સફળ પણ થાય છે, તેમ જો તમે પણ હિંમત રાખશો તો પ્રગતિ અવશ્ય થશે. સાહસે તજી પાખંડ બ્રહ્મરસ ચાખો. જો તમે અંધશ્રદ્ધા અને પાખંડને ત્યજીને તમે જીવનના સત્ય અને આધ્યાત્મિકતાનો આનંદ અને બ્રહ્મરસનો સ્વાદ મેળવી આત્મીયતાનો આનંદ કરશો તો તમને જીવન જીવવામાં મજા પણ આવશે. સાહસે નર્મદા દેશ દુઃખ સહુ ભાગે. સાહસ અને મહેનતથી નર્મદા નદી એટલે કે આપણી જળ સંપત્તિ અને દેશમાંથી દુઃખ, ક્લેશ દૂર થઈ શકે છે. જેનો અર્થ છે કે હિંમતથી દેશની અને નદીની સંભાળ રાખવી જોઈએ, જેથી સમૃદ્ધિ અને શાંતિ આવે. જીવનમાં હિંમત, સત્ય અને કાર્યશીલતા દ્વારા સફળતા પ્રાપ્ત કરવાની પ્રેરણા આપતી આ પંક્તિઓ છે. સાહસથી વ્યક્તિ વ્યવસાયિક સફળતા, આધ્યાત્મિકતામાં ઉન્નતિ અને સમાજ સેવા કરીને દેશ અને પ્રકૃતિના કલ્યાણ માટે કંઈક કરી પણ શકે છે. સાહસે જ્ઞાતિના બંધ કાપી જત નાખો. પંક્તિનો ભાવાર્થ છે કે સાહસથી જાતિ, પ્રથા અને પરંપરાના બંધનો કાપી નાખવા જોઈએ. જે પણ જૂની અને અનાવશ્યક રૂઢિ પ્રથાઓ સમાજના વિકાસમાં અવરોધરૂપ બને છે તે સાહસથી તોડવી જોઈએ. માત્ર હિંમત અને ધૈર્ય ધરાવનાર વ્યક્તિ જ આ બંધનોને તોડી નવો રસ્તો બનાવી શકે છે. વ્યક્તિએ પોતાનું ભવિષ્ય પોતે રચવું જોઈએ અને જો સમાજની કંઈક જૂની પ્રથાઓ તેની ઉન્નતિ રોકતી હોય તો તેનો સાહસપૂર્વક બદલી નાખવાની હિંમત રાખવી જોઈએ. સાહસે જાઓ પરદેશ બીક નવ રાખો. સાહસથી અને આત્મવિશ્વાસને પ્રોત્સાહન આપતી આ પંક્તિ જે કહે છે કે જો તમારે નવી સંભાવનાઓ શોધવી હોય, સફળતા મેળવવી હોય તો તમારે અજાણ્યા પ્રદેશમાં જવાની હિંમત તો રાખવી જ પડશે. જીવનમાં જે કોઈ મોટા કામ કરે છે તે સાહસથી જ કરે છે. બીક અને ડર રાખવાથી પ્રગતિ શક્ય જ નથી અને જીવનમાં મોટી સફળતા મેળવવા માટે હિંમત રાખવી અને નવા ક્ષેત્રમાં ઉતારવાની તૈયારી કરવી જોઈએ. કવિ નર્મદનું આ શૂરવીરતાભર્યું, હિંમત અને સાહસથી આત્મવિશ્વાસમાં વધારો કરતું ગીત આજે પણ યુવા વર્ગને અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ પ્રેરણાદાયી છે કે જે આપણને હિંમત અને વિશ્વાસ આપે છે કે જેથી કપરા પરિસ્થિતિમાં પણ આપને ડગમગી ના જઈએ, માટે આત્મશ્રદ્ધા અને આત્મવિશ્વાસથી આગળ વધવું જોઈએ.